નમસ્કાર મિત્રો, તો ગુજરાતમાં સિઝનનો કુલ એકસો દસ ટકા વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ કચ્છમાં એકસો પાંત્રીસ ટકા અને ઉત્તર ગુજરાતમાં એકસો ઓગણીસ ટકા વરસાદ વરસ્યો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં હાંસઠ તાલુકામાં વરસાદ થયો છે, જ્યારે છેલ્લા બાર કલાકમાં બેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ભાવનગરના મહુવામાં બે કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. બેતાલીસ તાલુકામાં વરસાદ. ગુજરાત સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના આંકડા મુજબ આજે સોમવારે બાવીસ સપ્ટેમ્બર સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીમાં બેતાલીસ તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં સુરતના પલસાણામાં બે પોઈન્ટ આઠ સાત ઇંચ, ઉમરપાડામાં એક પોઈન્ટ નવ ત્રણ ઇંચ, નર્મદાના સાગબારામાં એક પોઈન્ટ ત્રણ આઠ ઇંચ, ભરૂચ તાલુકામાં એક પોઈન્ટ ત્રણ ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે.